તો જય માતાજી મિત્રો, મારા મામા છે તે અહીંયા ડીજેનું સેટઅપ કરે છે, તો તમને બતાવું. આ જુઓ તમે પહેલે, આ બે છે, આમાં ભેગા કરીને અહીંયા સેટઅપ કરે છે ફોનમાં. તો આ મિત્રો જોઈ શકો છો એમ્પ્લીફાયર અને આ છે હોમ થિયેટર. તો હવે મારા મામા સ્ટાર્ટ કરે છે, જુઓ તમે.
Super hit. આ જે આપણે વગાડ્યું છે ને મિત્રો, પાવર એપ એપ્લિકેશન છે, તમને જોઈએ તો ડાઉનલોડ કરી લો. પૂરો ડીજે સેટઅપ આવે આમાં. તમારે પણ આવો ડીજે સેટઅપ કરવો હોય ને તો પાવર એપ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને વીડિયો એન્ડ કરીએ છીએ આપણે.